માંડલમાં બિરાજમાન છે ખંભલાય માતા. માં ખંભલાય સ્વયંભૂ થયા છે પ્રગટ. 700 વર્ષ જૂનું છે મંદિરનો ઇતિહાસ. માંડલમાં આવેલ ખંભલાય માતાજીનું મંદિર માતાજીના પ્રાગટ્યની અનોખી કહાનીને બયાન કરે છે. આ સુંદર મંદિરનો 700 વર્ષ જૂનો ઇતિહાસ રહેલો છે. શ્રદ્ધાળુઓના જણાવ્યા પ્રમાણે વર્ષો પહેલા અહીં ગાઢ જંગલ હતું અને આ વિસ્તારમાંથી ચોટીલા દર્શને જતા શ્રદ્ધાળુઓને ચામુંડા માતાના દર્શન કરવામાં ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. ચોટીલા પર્વત પર જંગલી પ્રાણીઓનો ડર રહેતો હતો અને ઘણા શ્રદ્ધાળુઓ હિંસક પ્રાણીઓના હુમલાથી મૃત્યુ પામ્યાના પણ દાખલા સામે આવ્યા હતા. એકવાર માંડલિયા બ્રાહ્મણોના સમૂહે ભેગા થઈ વિક્રમ સંવત 1339માં આસો માસની નવરાત્રિ પહેલા આ સ્થળે પહોંચી ગયા અને માતાજીની સામે અનશન કરી જળપાન મૂકી વિનંતી કરી અને પછી શું થયું, આવો સાંભળીએ.
અને માતાજી અમારા માંડલ ગામની અંદર તળાવની વચ્ચે ટેકરી ઉપર માતાજી સ્વયંભૂ પ્રગટ થયા અને ત્યાં આગળ ટેકરી ઉપર પ્રગટ થવાથી ત્યાં તળાવની વચ્ચે પાણી ભર્યું હોવાથી અમારા વડવાઓ માતાજીને વિનંતી કરી કે માતાજી, તમે પ્રગટ તો થયા પણ અમે તમારી સેવા પૂજા ના કરી શકીએ તો શું કામનું? તો અમને કંઈક ઉપાય બતાવો. તો માતાજીએ પછી ઉપાય બતાવ્યો કે તારામાં તાકાત હોય તો મને ખભા ઉપર બેસાડી અને લઈ જા. પછી અમારા વડવાઓ કીધું કે માતાજી ફૂલ સ્વરૂપે અમારા ખભા ઉપર બેસી જાઓ. તો માતાજીને ફૂલ સ્વરૂપે માતાજીને ત્યાંથી વાજતે ગાજતે માંડલ ગામમાં લાવ્યા અને અહીંયા માતાજીની સ્થાપના કરી છે. આ સમયને 780 વર્ષ જેવું થયું છે.
માતાજીએ જ્યારે ખભા પર બેસાડી ગામમાં લઈ જવાનું કહ્યું ત્યારે બ્રાહ્મણ ભક્તોનો પણ આનંદનો પાર ન રહ્યો. વાજતે ગાજતે માતાજીને ચુંદડી સ્વરૂપે ગામની મધ્યમાં લાવવામાં આવ્યા હતા. માંડલના તળાવમાં માતાના પ્રાગટ્ય સ્થાને ભવ્ય મંદિરનું નિર્માણ થયું, જે આજે જગત જનની પરમેશ્વરી ખંભલાય માતા તરીકે પૂજાય છે. માંડલના બ્રાહ્મણો મા ખંભલાઈને કુળદેવી માનીને જ પૂજન અર્ચન કરે છે. તાજેતરમાં મંદિરનો જીર્ણોદ્ધાર પણ કરાયો છે. અહીં શિવજી, 51 શક્તિપીઠ તેમજ નવદુર્ગાની સ્થાપના પણ કરવામાં આવી છે. મંદિરમાં ખંભલાય માતાના પગલાં અને માતાજીની પ્રતિમા સોનાથી મઢવામાં આવી છે.
આ ખંભલાવ માતાજી એ અમારા કુળદેવી છે.
માંડલિયા રાવલ, માંડલિયા વ્યાસ, ગંજેરા ભટ્ટ, સાયડી શુકલ એ વગેરેના આ કુત્સસ ગોત્રીના અમારા સગોત્રીઓના કુળદેવી શ્રી ખંભલાય માતાજીનું આ તળાવમાં પ્રાગટ્ય સ્થાન છે.
ખભા પર માતાજીને લાવ્યા એટલે ખંભલાય માતાજીના નામથી પ્રચલિત બન્યા. આજે અહીં દૂર દૂરથી ભક્તો માતાજીના સ્થાનકે આવે છે અને મા ખંભલાઈની કૃપાથી ભક્તોના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે. દિવસ દરમિયાન માતાજીના અહીં ત્રણ સ્વરૂપોના દર્શન થાય છે, જે આ મંદિરની ખાસ વિશેષતા પણ છે.
માના તમે જુઓ તો દિવસમાં ત્રણ સ્વરૂપ બદલાય છે. સવારમાં માનું બાળ સ્વરૂપ હોય છે, બપોરના માનું માત સ્વરૂપ દેખાય છે અને સાંજે માં પોતાની જનની તરીકે દેખાય છે. અહીંયા આવતા દરેક યાત્રીની માં હર હંમેશ સહાય કરે છે.
અને વર્ષોથી અમારી બધાની સંપૂર્ણ પૂર્ણ કામના પૂર્ણ થાય છે અને માતાજીના હિસાબે મારું કુટુંબ અને આખો રાવલ પરિવાર બધા અહીંયા અમે સુખી છીએ. એમનાથી અમને ઘણો ઘણો આનંદ થાય છે.
વાર તહેવારે મંદિરમાં થતા ધાર્મિક કાર્યક્રમોમાં પણ ભક્તો યથાશક્તિ સહયોગ આપે છે. તો આ રીતે ભક્તોએ આજે ખંભલાય માતાને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે અને માતાએ પણ ભક્તોને દિવ્ય આશીષ આપ્યા છે, જેની સાક્ષી પૂરે છે ભક્તોની અનોખી શ્રદ્ધા. Piyush Gajjar, ભક્તિ સંદેશ, વિરમગામ.